કે તમારા બાપા આવી ગયા ને તો કે હવે મારે જીવી જ લેવું નહીં, કે બધું લાઈન ટુ લાઈન હપ્તે કે કરાવતો જ જાય કે.
બરાબર ને? એ હાઈસ વીસ કરીને હું લઈ ગયા ભેગું જોજે.
મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને તમને ખબર જ છે કે વરસાદનો માહોલ હવે આવી ગયો છે અને અમારા ગામમાં પાપ ભરાઈ ગયા છે, એને વરસાદ પડતો જ નથી. આમ ઓલી કોરે પડી ગયો અને આમ ઓલી કોરે પડી ગયો, અમે જ વચ્ચે રહ્યા છીએ.
એક ટીપું નથી પડ્યું.
તો વરસાદ ભાઈ કેદી આવે એ કઈ ખબર જ નથી પડતી. તો માણસ હે ને વરસાદમાં ભજીયા ખાય, તો અમે ભજીયા નથી ખાતા, અમે તો ઢોકળા બનાવીને ખાઈ. જુઓ
ગરમીમાં કેમ ભજીયા ખાવા?
હે,
ગરમી વરસાદ થાય તો ભજીયા ખવાય.
ઈ તો વ્યવહારિક છે, પણ હવે આમ તમે જોઈ શકો હો કે બાયણે માહોલ એવો બની જ ગયો છે કે વરસાદ ને મને એવું લાગે કે દસ પંદર ઇંચ તો વરસાદ પડી જ જાય.
હા,
પણ હવે કઈ એવું લાગતું નથી કે મેં આ વરસાદ આવશે કે નહીં, કે પાછો વયો જાય ને.
ગરમીમાં ગરમીમાં શાક રોટલી ભાવતી જ નથી. કેરી થઈ ગઈ ખલાસ, હવે કેરી મોંઘી થઈ ગઈ હમણાં વરસાદ ખેંચાણો ને એમાં.
એટલે જો અમારે હવે ગરમીમાં હવે બધું બધું હે ને ભૂખ ભેરાણા થયા છે હવે. એટલે જો આ કેળા ને હવે બધું આવી ગયું છે જો, કારણ કે હવે કેરી થઈ ગઈ ખલાસ અને કેરીના ભાવ હે ને આસમાને ચડી ગયા.
નહીં લેવાની છે હજી
અમે કેટલા અગિયારસો બારસો રૂપિયા હે ને, બારસો રૂપિયાનું બોક્સ છે.
બારસો નું બોક્સ.
તો હવે કેમ ખાવી તમે જ વિચાર કરો.
ના, લેવા જવાની છે, લેવા જવાની છે જ.
પછી હવે કેળા ખાઈને રોડવી લેવું હે, લેવી હે.
હમ
ચાર બોક્સ ખાલી કર્યા, હવે પાંચમું બોક્સ આવશે બે મા દીકરા વચારે.
પાંચ બોક્સ છૂટક છૂટક દસ કિલો તો ખવાઈ ગઈ.
એટલે જ કહું ચાર બોક્સ ખાલી કર્યા, પાંચમું બોક્સ થાય ને.
હા,
મારી મમ્મીએ બનાવ્યા, હવે કેવા બન્યા હોય કે ખબર નથી. મેં ચાખા હાલે તું તો એક ચાખ, તું તો એક ચાખ.
ચાય તો ખબર પડે, હજી ગરમ બને છે, ઠંડા થયા. મેં તો ખાધું, મેં તો ખાધું.
ચટણી ને બધાય સ્વાદ જોહે પાછા ભેગે ભેગ.
એ મયુરની નથી મળી ગયું, આવી જાય
કેવું ખે
ગરમ જેવી મજા ના, હમણાં ચડી જાય ગરમ ગરમ જેવી મજા ના, ગરમ ગરમ ચડી જાય.
હે?
હાથ લસણ ચટણી આમલીની મને હતી નથી,
આ દહીંની લસણવાળી ચટણી છે એને હું તો તેલ ખાઉં, તેલ ને ઢોકળા હે ને આપણે મજા આવે. સિંગ તેલ અને ઢોકળા અને ભેગા ભૂંગળા ને એવું બધું હોય એટલે આમ મજા એવા રાખે.
પેટ ભરાઈ જાય.
તો માણસ વરસાદમાં મેં બધા ભજીયા કરતા હોય ને આપણે ઢોકળા કરીએ.
પણ હજી વરસાદ ક્યાં થયો છે?
જો જો મેં તમને કીધું તું ને એટલી વારમાં હજી મને એવું લાગતું હતું કે ભાઈ નહીં આવે વરસાદ. જો તડકો આવી ગયો પાછો, ફૂલ તડકો આવી ગયો. જો પ્રદૂષણ એટલું વધી ગયું છે ને કે માણસો અત્યારે આ ભાઈ સરકારે હે ને જો ઇલેક્ટ્રિક બાઇકનું કર્યું હોય ને હારામાં હારું હે, પણ હવે ઇલેક્ટ્રિક બાઇક મોંઘી હે તો કોઈ લેવા નથી માંગતું ને અત્યારે હરગે હે ને એટલા માટે કોઈ બાઇક લેતું નથી.
ગરમી થાય ને તો જ વરસાદ થાય.
પણ ખરેખર એ કર્યું ને હારામાં હારું હે, કારણ કે તમારું જે નેચર વાતાવરણ છે ને એ કન્ટિન્યુ તમારું હાયલા રાખે, કાંઈ હે ને અપડાઉન અપડાઉન ના થાય. કારણ કે જે આપણે આ પ્રદૂષણને એટલું ફેલાણું હોય ને તો ભાઈ વાતાવરણ આપણું અપડાઉન થઈ જાય. કારણ કે જેટલું વધારે પ્રદૂષણ ફેલાય ને એટલું વરસાદની આગાહી ગાયો ઘા વધી જાય, ગમે ત્યારે વરસાદ આવી જાય, ગમે ત્યારે ગરમી થવા માંડે. એટલે આ પ્રદૂષણના હિસાબે જ આ બધી વસ્તુ થાય છે.
એ બીજું બધું ગોયરું, મારા ટીવી નું પર્યાણ શું થાય તો એ કે
હવે ટીવીનો એને વાત આવ્યો છે, ટીવી
મારા ટીવી, મેં તને કીધું ને કે મારે ટીવી આજકાલમાં જોઈએ. હવે આમાં કઈ દેખાતું જ નથી.
આજકાલમાં ટીવી જોઈ તો હવે ભાઈમાં હું શું કરું દેખાય નહીં.
મારે ટાઈમ કાઢવા ક્યાં જાવો?
મોબાઈલ તો લઈ દીધો,
બાગેશ્વર ને અનિરુદ્ધ મહારાજ ને મારે જોવાય, મારે ક્યાં ટાઈમ કાઢવા જવાય?
મોબાઈલ તો લઈ દીધો,
મોબાઈલમાં મારે નેટ પૂરું થઈ જાય, દોઢ જીબી નું મારે પૂરું ન પડે
તો હવે દોઢ જીબી દોઢ જીબી નેટ ટૂંકું પડે. હવે મારે શું કરવું કયો તમે?
તો મને ટીવી જેવું મોબાઈલમાં મજા ન આવે.
હે
મારે જોવું હોય અનિરુદ્ધ મહારાજનું ને
એ એ કે તમારા બાપા આવી ગયા ને તો એ કે હવે મારે જીવી જ લેવું છે કે બધું લાઈન ટુ લાઈન હપ્તે એ કે કરાવતો જ જાય કે.
બરાબર ને? એ હાઈસ વીસ કરીને હું લઈ ગયા ભેગું જોજો.
તે એટલે હું અમારે શું કરવાનું તો હવે
હા તો અમારે થોડું જીવું જીવવા દે ને.
આવું છે. જો હવે ઘર ઘરની કહાની એવી હે.
નાનો દીકરો ટીવી લઈ ગયો, મોટો દીકરો એસી લઈ ગયો. આવા રામ લક્ષ્મણ જેવા દીકરા કેને હોય?
ઈ તો એમને આ બધું અમારા પાસે છે ને જીવનમાં હવે જો
હવે સીતાજી ને ઉર્મિલા કેવા આવે એ જોવાનું છે મારે હવે.
એટલે જીવનમાં એને થોડું ઘણું અમારે સુધારવાની ટ્રાય તો કરવી જ છે, કારણ કે અમારા લખણ એવા છે ને કે તમે વાત ના પૂછો. અમે ખરેખર આ વિડીયોમાં તમને થોડું ઘણું જ દેખાતું હોય, પણ અમારા લખણ હમણાં બહુ ખરાબ થઈ ગયા. હવે જો એસી વા ચાલુ છે, અહીં દરવાજો ખુલ્લો એમની. હવે તમે વિચાર કરો કે જીવનમાં ખરેખર આ એસી છે ને દેહી માણસ ઘરે ના પોહાય, સાચું કહું ના પોહાય.
મેં તને કીધું ને કે આ દરવાજો બંધ કર, મારે એસી ઠંડી હવે ખાવી બંધ કરી દે.
જો આ એસી માં ચાલુ છે, અહીંયા બધા એવડો દરવાજો ખુલ્લો, બે ફાર્મ આમ જોવો તમે, વાહ.
ભગવાનના ઘરની રદી
ભગવાનના ઘરની રધી હમણાં બે મહિના તો થવા આવી છે, પછી ભગવાનના ઘરની રધી કોઈ એમ નહીં કે હાલે ભગવાન બિલ ભરી દે.
બિલ આવી છે ચાર પાંચ હજાર બિલ પાકું.
મિત્રો બિલ આવશે ને, મેં બિલનો વિડીયો હું તમને દેખાડી, તમને હું બિલનો દેખાડી કે ભાઈ ખરેખર બિલ કેટલું આવ્યું નહીં.
કઈ હું તમને વિડીયો ઉતાર દઈ.
પહેલી ફેરીમાં જ દેવાઈ જવાની છે, કારણ કે હજી લગીન બિલ નથી આવ્યું એસી નાખ્યું તે દુનું. અમે પેલા વિચાર્યું હતું તો કંઈક પંદરસો સોળસો રૂપિયા બિલ આવ્યું હતું, હજી તો બે ત્રણ દી થયા હતા એસી નાખ્યું હતું. હવે પાછું હવે આ બે મહિના થઈ ગયા છે, એની એસી જેવો આમ હાલે છે, બે ફાર્મ રગડ ધગડ હાવ.
હવે ઢોકળા ઠરી જાય તો ચકલા આવે તો ચકલાની ઠંડી હવા ન આવી જોઈએ.
હવે બાઈને ચકલાને ઠંડી હવા દેવી કે બાઈને ચકલા બેઠા હતી કે એને ઠંડી હવા જોઈએ ને કે હે
એ બિચારું જાનવર છે ને, એ બિચારા જાનવર છે ને, આપણે કેમ ગરમી થાય? એને તો પંખોય નથી, આપણે પંખો તો છે.
જોવો એટલે આવું છે ભાઈ. એટલે હવે આ એસી લગભગ બિલ કેટલું જાહે ને મને કઈ ખબર નથી.
હું જો ચકલા હાટું પાણી છાંટ્યા જ રાખું ફરિયામાં.
હે
ચકલા બિચારા તડકાને ક્યાં જાય, હું પાણી ડોલું છાંટ્યા જ રાખું, ઠંડક હોય ને ત્યાં બેઠા રહે ચકોન ચકી બે.
તો હાલો ભાઈ ચકલાની સેવા કરીશું. કાલથી એક કામ કરીએ, ચકલા હાટું સ્પેશિયલ ઘર બનાવીએ, એમાં એસી નાખીએ, બધું કરીએ આપણે.
એ ઘર જેવું જ છે ચકલાને. બપોર વચારે પાંચ ચાર પાંચ વાગ્યા સુધી આપણે ડેલાને બાર બાર નીકળે જ નહીં બે ચકોન ચકી બે.
હે એ તો ભાઈ ઈ ધર્મ પત્ની એને લગ્ન થઈ ગયા ને અહીંયા અમારે હજી વાંઢા રખડી, એના તો લગ્ન થઈ ગયા ભાઈ.
હું પાણી છાંટું. હા પણ તને ક્યાંક ચકી નહીં મળી ગઈ, તારા માપની નહીં હોય ક્યાંક.
ના મારે ચકી બકી કાંઈ ગોતવું નથી. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહી દેજો. એટલે મારા ઢોકરા થડી જાય છે એટલે હું છે ને આ vlogને પરબારો પૂરો કરી દઉં, કારણ કે મારા ઢોકરા ખાવામાં પછી મજા નહીં આવે. તો અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.